કુંડા વિતરણ કરવામાં આવ્યું હતું બેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે કુંડાનું વિના વિતરણ કરવામાં આવ્યું હતું મુક્ત મને વિહરતા પક્ષીઓ તરસતા છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે શહેરમાં વધુમાં વધુ કુટુંબો સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે આ ઝુંબેશ ઉઠાવી છે જિંદગી જીવદયા અભિયાન દ્વારા બે હજારથી વધુ કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે આજ રોજ પોલીસો કરવામાં મૂંગા પશુ અને પક્ષીઓ ઉનાળામાં એના માટે આ નું વિતરણ કરવામાં આવ્યું છે અને તમામ લોકોને નમ્ર આપ્યું છે કે આ કુંડા સારી રીતે ઉપયોગ કરે અને બીજાના વધારે ખરીદી પણ આ મૂંગા પશુ અને પ્રાણીઓને પાણી મળે એ વ્યવસ્થા કરે